ઈરાન પર ઇઝરાયલના હુમલાના કારણે ભારતીય શેર બજારમાં મોટો કડાકો બોલ્યો છે. ઈરાનમાં ન્યુક્લિયર સાઇટવાળા શહેરો પર ઇઝરાયલે મિસાઇલ એટેક કર્યો, જેના કારણે ઇસ્ફહાન શહેરના એરપોર્ટ નજીક વિસ્ફોટનો અવાજ સંભળાયો છે. જો કે ઇઝરાયલે હજુ સુધી આ વાતની પુષ્ટિ નથી કરી. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર માર્કેટમાં કડાકો બોલી ચૂક્યો છે, જેના કારણે સેન્સેક્સમાં સાડા ચારસો પોઈન્ટ તો નિફ્ટીમાં એકસો પિસ્તાળીસ પોઈન્ટનો કડાકો બોલ્યો છે. સાડા ચારસો પોઈન્ટના કડાકા સાથે શેરબજાર તૂટ્યું. ઇઝરાયલે ઈરાન પર મિસાઇલથી હુમલો કર્યો હોવાના કારણે આ શેરબજાર પર પણ તેની અસર થઈ. ઇસ્ફહાન શહેરના એરપોર્ટ નજીક વિસ્ફોટનો અવાજ સંભળાયો. ઇઝરાયલે હજુ સુધી આ વાતની પુષ્ટિ નથી કરી. ઈરાનની Fars news agency flight tracking website Flight Radar અનુસાર વિસ્ફોટો બાદ ઘણી ફ્લાઇટ ઈરાની એર એરસ્પેસથી ડાયવર્ટ કરવામાં આવી. સીએનએન ન્યૂઝ અનુસાર લગભગ આઠ વિમાનીને તેનો રૂટ બદલ્યો હોવાના અહેવાલ છે. ઇસ્ફહાન એ જ પ્રાંત જ્યાં નાટાન્ઝ સહિતના ઈરાનની ઘણી પરમાણુ સાઇટ્સ આવેલી છે. નાટાન્ઝ ઈરાનના યુરેનિયમ કાર્યક્રમનો મુખ્ય ભાગ છે. આ પહેલા ચૌદમી એપ્રિલે ઈરાને ઇઝરાયલ ઉપર ત્રણસોથી વધુ મિસાઇલ અને ડ્રોનથી હુમલો કર્યો હતો. આ દરમિયાન તેઓએ ઇઝરાયલના નેવાતિમ એરબેઝને નિશાન બનાવ્યું હતું, જ્યાં થોડું નુકસાન પણ થયું હતું. જો કે ઇઝરાયલ અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટનની મદદથી ઈરાનના નવ્વાણું ટકા હુમલાને રોકવામાં સફળ રહ્યું હતું. ઈરાનના હુમલા બાદ ઇઝરાયલે બદલો લેવાની ચેતવણી આપી હતી.